ઉવે, મને તો પતંગ ચડાવવાનું જબ્બર મન થઈ ગયું હોય. પતંગ તો છે પણ દોરડી નહીં.
હા, જતો તો છે હાર બાન છોકરાનો.
હા, તો લેતા આવ કે આપણે ચડાવો.
એ હારું, તમે બેહન, હું લેતા આવું.
એ હારું.
એ હારું. chaman ji, આ રહ્યો. હેલો.
હેલો. એ હવે મસ્ત વારો પકડા હે. એ મમ્મી છૂટી ગઈ. જા પિન્મા ગટો બેટો હે. બેટ બેટ માં મૂકી ના બધું. રંગા હેડ વેટી રહ્યો જબર હું ચાલ્યું હેડ જે જલ્દી જલ્દી. ચાનો વેટી હતી હું તાથી ચેડે તારી ઉગીને બોટલ તોય વધી રહ્યો અને તું હજી કર વેટી હતી.
આ રહ્યો શેરો, આ રહ્યો લ્યા.
એ હારું હારું. લે બોતા જોઈ નહીં આગળ. લે હેડ ફટોફટ બારા ના કરતો. ફટોફટ બા વારો આયો, વારો આયો હોય. એ તો ઊંધું ઊંધું સારા હે. ઈ કોઈ પડ્યું.
લાવજો લ્યા. અમજી એક તો તમે તારા બે આવતું નહીં જો.
એ રંગા, તો તન તંગડું પહેરતે નતો આવતું, તાનું મન પતંગ ચલાવતા આવડે છે, શું નહીં આવડતું? લે સોન મનો અપાવ ના.
જાઉં છું, જાઉં છું.
આમ કર ને પેલા શેતુડી પર બેઠી રહે. તો આમ કર હોય. અબાઈ અલ્યા, જો બેઠા છે, હું ક્યાં તો લે શેરો તૂટી ગયો. હા, ચાલ મારે ક્યાં છે? ચાલો હું ક્યાં તો.
લો બાપુ.
એ તૂટી જાય યાર, ના ના દેવાય બોલે.
લો.
આ આઈ ગયું, આઈ ગયું. તૂટો તો નહીં જોઈ.
ના.
હું તો ચાંદો કહેતો તો કે ઓમ રે ઓમ રે વાતે તો બધા. હા હા હા, હવે આતે નહીં ભાઈ.
આટલે ને પાસે
ફાટ્યું હોય તો આ પણ હેલો તો બા
આતી બંધ રાખી હવે. તાર શાજો વળી વારો ઢણ લઈ જાય જાય પહા ઝુકી લે પકડ. ઓ ઓમ રે ઓમ એટલે ખવાય ના.
લ્યો બસ. અબા
અરે રંગા, તું તો હાવી.
તું આવ આવ્યું હે.
રંગા, મજા નહીં આવતી. તો તો હોય ને તો મજા આવત. જા તું અમે. હા, તો તું
જા તું, જા તું, ના જા તું અપાવા
આ રંગી વાળી તો તમારે બનાવી આવતું નહીં.
મેલાઓ.
લે આ રંગલા, તું તોતા ખાતા કે મજા નહીં આવતી તોતા વગર. અરે આપણા વાલમાં થઈ જાય પાછો કોટા આઈ લે. તને નહીં આવતું લે. આયુ
લાવ તાર
જાઉ જા તોતા રહેતા જાઉં છું. મન તો લાગે છે આ પતંગ તોતા વગર નહીં ચડતું. તોતો હશે ને એટલે જબ્બર ચડશે. ટ્રાય કરું. ચડે તો કદાચ. ના, શિખર નહીં ચડતું હતું. વાયરો ફૂલશે તો શું પ્રોબ્લેમ હે?
લે, એટલો કંટાળો આવે છે, માથું જબરજસ્ત સડ્યું છે, અને હું ચોક બહાર જાય તો કોક મારા હાથની માર ખાય, એટલે મને હોય ઊંઘવા દેજો. અલા તોતાજી, એ તોતાજી, અલા તોતાજી, એ તોતાજી, અલા રંગા, ઓય ઓય, અલા તોતાજી, એ શું કરો છો?
અલ્યા, કોણ છે?
અલા માથું જબર સડી તું ઈ એટલે ઓય આયો તો. એ હારું હારું બસ.
ઓલ્યા રંગાજી, ચમ આ બંધ થયું? અલા મની ચમનજી બેન પતંગ એરા મન થયું તું. હા, તમે બે પતંગ ચડાવશો? હોવે ઓવે, તમારે આબુ હોય તો કે આવા આવ્યો તો, પણ આમાં તો માથું દુખે છે. અલ્યા, પતંગ વાપરીને તો મારે માથું ને બાથું બધું ઉતરી ગયું. હે ઉવે જો હાડો તન ફટાફટ આમ ચોકન સડાવશો? પેલે ઇન સાપરે લ્યો, હડો તન હડો ઉભો રહો. હા, હડો. અલ્યા, આપણે પેલા પતંગ કેવા સળાવતા? હા, આમ આમ પેલો તમારો હોળો યાદ છે? ઓવે ઓવે, તમે ભાઈ પાછો તો એટલે યાદ જ હોય. અલ્યા, મારું પતંગ લૂંટવા આવો તો ભાઈ જ નાખું કે જો પેલા સમજી પતંગ ચડાવી લો. હાડો.
તમારી બાજુ તો ચલાવો, તમે જેટલું ચલાવો. અલા ભટકાઈ ગયો, દોરો ભટકાઈ ગયો.
આ દોરો આ યો તમાર લીધે તો પેલું પતંગ એ પડતું થયું.
અલા દોરો ભટકાઈ ગયો, મારે શું
લા લે રંગલા.
આ rango
અલા લા, પેલું વેટાડું.
હું ચલાવતો તો તારું આ rango તારું આવું કરતો તો.
જા જા જા. આ જોઈ. અલ્યા પંજી
આ જવા દો કોણ. હા હા, જવા દો.
અબાવ તો તારી અબાવ. યો અલ્યા, આ એમ નમકાનું બહુ છે, જો લાયા આવું પતંગ.
અલા પેલો લોટું તો મુએ તો મારા વાળ પરથી. લા ભાઈ, રંગા તને પાડે નહીં આવતું તું ધુમાડ લાય.
આવડે લ્યા.
અપાવો.
અપાવો. અલ્યા, પેલો
લા રંગા તમે ના ખાલી હું ચલાવું, હું ચલો હજે ચલાવી દઉં, તમે આવીને તો બધું પૈસા નાખું.
ના લે, હું સળાવ તો ખાલી સળાયું.
હા, ઢીલ મેલો થાય ખાસી ઢીલ મેલવાની હતો દેખાય ને એટલું હદે.
મેલું મેલું. હા લા, અલ્યા, એટલી તો દોડી નહીં.
એ તે જેટલી તમે ત્યાં ઢીલ મેલો. totaram ઓય, હમુની મજા નહીં આવતી ને વારો ની પકડો થોડો પેલા ખેતરમાં જતા રહો.
ઉભે લે વે ટીકા રંગા ઉભે હોય તું સળાવા આલે બસ. હારું હારું.
યો હટો તાન બેઠી ના રંગા ગુસ્સા પડે ભાઈ.
ગટ્ટો ચો પડ્યો?
totaram ઓય મજા આવી જાય, ઓય મસ્ત વાયરો પકડા હે.
ઉવે ઉવે, જો રંગાજી પાવા બધી પાછળ મારે કોક કરવાનું. ઉવે ઉવે, જા અપાવા.
લે ઓમ રોકી ગઠુઈ વળી.
બસ લે અપાય. લે બહુ નમકાણું છે, નેચું નેચું સળાવ.
તને ચડાવતી જ નહીં આવતું પેલી વાત તો.
જો સળાયું.
આ પૂરી બંધ કરાવો. અલ્યા, હું ચડાવતી નહીં આવતું.
હવે લે સળાવતે તો મને પાક્કું આવડે. અરે એમ ના તો એમ વાયરો નહીં, ઓમ વાયરો હોય. જોઈ ઉભારો ઉભારો, જોવો તમે જી સળાવામાં તો હું બલુરીએ સળાઈ દઉં, પણ આ તમાર પતંગ નહીં હારું.
ઓય, પતંગ ની ઘસ્યો નહીં. તમે ચડાવતી ના આવતું, ખાલી હું ચડાવજો.
લાવો કે લે.
તમે ચડાવતી ના, ખાલી હું ચડાવજો તમે.
અપાવો
અપાવો. જો ખાલી ચડાઈ દીધું.
ઈ તો હમણાં વારો નતો એટલી કે
ખાલી ચડાઈ દીધું છે.
લાવ કે.
આ તોતા પેલો પડે ભોય.
No, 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 no.
ના પડવા દઉં.
આ તો તો આવશે.
લે સળાવો કી.
લા તો અલા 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 ભોય પડે પેલું.
લાવ કી.
અલા અલા એ પેલું ભોય પાડી. યો હવે વાયર નહીં પકડાતો, આટલું નેચું આવી ગયું છે.
લાવ કી લે.
આ રંગા હતા જરા તો નહીં આવતો, એ ભોય પાડી લે.
લા હું તો હેલી પેલા પાવા. જો હમણે કેવું સરશે.
આ રંગા ફાટી જાય.
અરે જાઉં બાપા.
કશું સામ બનાવતી આવડે ને વાઈ જાય વળી.
લે બેટો, ચમ નહીં કરતું મને ખબર છે તમે બે.
આ તોતરો પતંગ ફાડી નાખે. અલા તું મેલા રવા દે.
અરે ઉભો રે, આ છૂટી ગઈ. ઉભો રે.
અલા બોડી લે છે, શું આખો દાડો બોલ બોલ કરે છે? અલા આપા કે શું સવાર તો સવાર તો નહીં આવતું, મેલ દે. આ તોતરો ફાડા.
જો ખાલી હું કેવું સળાયું. જો
રંગા આયા, હાથ ફેરાઈ જાય.
Oh no!
આ રંગા
લે જાઉં. જો હડો તોડી નાખ્યો નગમણે.
લો બધો.
ક્યારે હરા કર્યા હતા?
અરે ઝપુકી, ઓ તો કશું આવતું નહીં.
ઓય રંગલાન,
લા તોતરા, તાર કશું નહીં આવતું, તને નહીં આવતું કે રંગાને કશું આવતું નહીં. લાય
આ શેલો હવે ખોઈ દીધો. આયો આયો આયો, વળી લે.
આ રંગાની દોરી થાય બચકું છે. એ માટે ફાટી જાય બધું.
ઓય અલા દોરીનો પગ કાચો ને તમે પતંગ એ હારું લો, મસ્ત ને પતંગ બતાવજો. આ રંગે બાજુ.
ઓવે ઓવે પતંગ બાજુ. કેટલું મન મન હતું માં પતંગ ચડાવવાનું. આ મને આખું મારું બોટ પાઈ દેજો, તું મારું પતંગ બાજુ.
અલા મને તો પાછું માથું દુખવા માંડ્યું.
મારું બધું આ પતંગ ભાઈ નાખ્યું, શું કરવાનું?